નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે જે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન થયું હતું એ ગઈકાલથી કેન્સલ થવાનું ચાલુ થયું છે. સૌપ્રથમ તો આપણે જે ડર હતો એ જ વસ્તુ આજે બની છે. એટલે કે જે આપણે ઘણા સમય પહેલા પણ માહિતી આપી હતી કે જે ટેકાના ભાવે આપણે મગફળીનું રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે, ટેકાના ભાવે મગફળીને વેચાણ કરવી છે, ત્યારે અનેક ખેડૂતોએ જે ટેકાના ભાવે જે રજીસ્ટ્રેશનની પ્રોસેસ ચાલતી હોય એમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. એમાં ગઈકાલે અને આજે 2 દિવસની અંદર હજારો અને લાખો ખેડૂતને એવા મેસેજ આવ્યા છે કે તમે જે રજીસ્ટ્રેશન કરાવેલું હતું એ કેન્સલ થયું છે. એટલે એક પ્રકારે આ પ્રકારનો મેસેજ દરેક મિત્રોના મોબાઈલમાં આવી રહ્યો છે. હવે આ મેસેજ આવી રહ્યો છે એટલે ઘણા બધા ખેડૂત ભાઈઓ છે કે એને ક્યાંય ચિંતામાં આવ્યા છે કે અમારું ટેકાના ભાવે જે રજીસ્ટ્રેશન હતું એ કેન્સલ થયું તો હવે શું થશે? ત્યારે હું આપને જણાવી દઉં કે આ વસ્તુ છે એની અંદર આપણે પણ ત્યારે પણ વાત કરી હતી અને અત્યારે પણ કહી રહ્યા છે કે આ થવા પાછળનું મેન કોઈ કારણ હોય તો એ છે સેટેલાઇટથી જમીન સર્વે માપણી. કેમ કે સેટેલાઇટથી ઘણા સમય પહેલા જે જમીન માપણી થઈ હતી, એ જે સેટેલાઇટથી માપણી થઈ હતી એમાં ઘણી બધી ક્ષતિઓ છે, ભૂલ છે. મારું ખેતર હોય ત્યાં બાજુવાળાનું બતાવે, બાજુવાળાનું ખેતર હોય ત્યાં ગૌચર બતાવે, કોઈ ગૌચર હોય ત્યાં ત્રીજા વ્યક્તિની જમીન બતાવે. આ રીતે સેટેલાઇટમાં અનેક પ્રકારની ભૂલ છે. એ ભૂલને કારણે અત્યારે આપણે ટેકાના ભાવે પણ આ પ્રશ્ન ઊભો થયો છે. કેમ કે આપણે તો ટેકાના ભાવે વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવી દીધું એટલે આપણા સર્વે નંબરને જે કંઈ આપણી ડિટેલ હતી એના માધ્યમથી જે સરકારે પણ પછી સેટેલાઇટથી ચેક કર્યું તો એમાં એવું બતાવે છે કે તમે મગફળી વાવેલી જ નથી. કેમ કે આપણે જે મગફળી વાવેલી હતી પણ બાજુમાં ગૌચર હોય ત્યાં કોઈ વાવેતર ન હોય તો એને સેટેલાઇટ બતાવવાનું નથી. અથવા તો આપણે મગફળી વાવેલી છે પણ બાજુના ખેડૂત ભાઈ કોઈ હોય એની કપાસ વાવેલો હોય, સોયાબીન વાવેલું હોય તો એમને એ બતાવવાનું છે. એટલે આપણા જે ટેકાના ભાવે જે આપણે રજીસ્ટ્રેશન કરાવેલું હોય એ કેન્સલ થાય. આ જ પ્રકારે ટેકાના ભાવે જે રજીસ્ટ્રેશન થયા છે એ ઘણી જગ્યાએ કેન્સલ થવાનું ચાલુ થયું છે. અમે વારંવાર સરકારને અપીલ કરી હતી કે સેટેલાઇટના માધ્યમથી નહીં પણ તલાટી મંત્રી દ્વારા જે પાણીપત્રક આપવામાં આવે એને માન્ય રાખવામાં આવે તો જ આમાં ખેડૂત સાથે ન્યાય થશે. કેમ કે ખેડૂતે 4 મહિના સુધી ખેતરની અંદર તપસ્યા કરેલી હોય, મગફળીનું વાવેતર કરેલું હોય, અનેક પ્રકારની એમાં મહેનત કરેલી હોય, અનેક પ્રકારના એમાં ખર્ચા કરેલા હોય, મોંઘા ખાતર, મોંઘી દવા, મોંઘા બિયારણ, મોંઘો મજૂરી ખર્ચ, અનેક પ્રકારના ખર્ચ કર્યા પછી જે આ ઉત્પાદન આવ્યું હોય અને એ તપસ્યા પછી જે 4 મહિનાના અંતે જે મહા મહેનતે જે ઉત્પાદન આવ્યું છે ને હવે ખેડૂત વેચવા જાય અને જો કોઈ એને કહેવામાં આવે કે તમે મગફળીનું વાવેતર કર્યું જ નથી, ત્યારે ખેડૂત માટે આ એક આઘાતજનક મેસેજ હોય છે. હવે આવા આઘાતજનક મેસેજ ગઈકાલે આવ્યા છે. એટલે અહીંયા કોઈ ખેડૂત ભાઈઓ અત્યારે હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી ગભરાવાનું નથી. આમાં આપણે એક એ પણ આપ્યું છે કે તમે આની વાંધા અરજી પણ કરી શકો. એટલે પહેલી વાત તો એ છે કે વાંધા અરજી ક્યાં કરવાની? તો કે આપણા ગામના જે ગ્રામ સેવક હોય એમનો સંપર્ક કરવાનો છે. ગ્રામ સેવક જો કદાચ રૂબરૂ ન મળે તો એનો ફોન નંબર લઈને ફોન ઉપર પણ સંપર્ક કરો અને ગ્રામ સેવકને વાત કરો કે અમે જે રજીસ્ટ્રેશન કરાવેલું છે આ કેન્સલ થયું છે. એટલે એ પછી સ્થળ તપાસ કરવી હોય, જે કરવું હોય તે કરી અને ફરીથી આપણું ટેકાના ભાવે વેચાણ કરવા માટે વ્યવસ્થા કરશે. જોકે ગઈકાલે ગાંધીનગરની અંદર, હું ગઈકાલે ગાંધીનગર હતો, ગઈકાલે ગાંધીનગરની અંદર પણ સરકારશ્રીની અંદર મેં આ વાત કરેલી છે. સરકારના મહત્વના જે મુખ્ય અધિકારીઓ હોય એની સાથે પણ મારે ચર્ચા થઈ છે. એમને પણ મેં કીધેલું છે કે આ સેટેલાઇટની ભૂલ હોય એને કારણે ખેડૂતની મગફળી છે એ રિજેક્ટ થાય છે, તો આવું ન થવું જોઈએ. અને આની અંદર ખેડૂતોને જે તલાટી મંત્રી દ્વારા પાણીપત્રક આપવામાં આવે એનાથી આપણે એ ખરીદી કરવી જોઈએ. એટલે હું આશા રાખું છું કે ટૂંક સમયમાં આ રીતે સરકાર કરી લેશે. જો કે એવું નહીં થાય તો પણ અમે ખેડૂતોની સાથે છે. ખેડૂતોને મગફળીનો એક ડોડવો પણ ક્યાંય અમે રહેવા નહીં દઈએ. એ મગફળી જે છે ખેડૂતોના હકની જે 6 ખાંડી જેવી મગફળી જે આપણે સરકારશ્રીએ લેવાની શરત છે એ સરકારશ્રીએ લેવી પડશે અને એ અમે ખરીદી કરાવીને રહેશું. પણ અત્યારે જે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કેન્સલ થઈ રહ્યું છે, એટલે આ વિડીયોની અંદર મારો એટલો જ મેસેજ છે, આ કેન્સલ થવા પાછળનું કારણ છે સેટેલાઇટથી ચેકિંગ અને એ સેટેલાઇટમાં ભૂલ છે. એટલે આપણે ગ્રામ સેવકને સંપર્ક કરી અને આપણી વાંધા અરજી આપી દેવી અને ગ્રામ સેવકને જાણ કરાવી દેવી. જેને જેને મોબાઈલની અંદર આવો મેસેજ આવ્યો હોય એને ગ્રામ સેવકને જાણ અચૂક કરી દેવી. બાકી 1-2 દિવસની અંદર સરકારશ્રીમાં પણ અમે વાત કરી અને તમામ ખેડૂતનો આ પ્રશ્ન સોલ્વ થાય એ માટે ચોક્કસથી પ્રયત્ન કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી, ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.